15થી 20 હજાર લોકોની ભીડ એકઠી થઈ હોય અને તમને કહેવામાં આવે કે લોકો સાથે વાત કરો, તો તમે કહેશો, માઇક ક્યાં છે? છે ને? પછી લાઉડસ્પીકર સારું છે કે નહીં, તેમાં એવી રીતે તમારી અવાજ દૂર બેઠેલા લોકો સુધી પહોંચી રહી છે કે નહીં, એ જ તમે ચકાસશો ને? તમે વિચાર કરો કે આજથી લગભગ 125 વર્ષ પહેલા એવી કોઈ હસ્તી હતી જેને 20,000 કે તેથી વધુ એકઠા થયેલા લોકોને ભાષણ આપવા માટે કોઈ માઇક કે લાઉડસ્પીકરની જરૂરત જ નહોતી. વિશાળથી વિશાળ જન સમુદાયને 5થી 6 કલાક સુધી બાંધીને રાખવાની ક્ષમતા હતી. ખૂબ દૂર બેઠેલા અથવા ઊભેલા લોકોને પણ તેમની અવાજ સ્પષ્ટ સંભળાતી હતી. નમસ્તે જી, હું હરપ્રીતનું સ્વાગત કરું છું. જેણે બુલંદ અવાજની આજે આપણે વાત કરી રહ્યા છીએ તે આરએસ સમાજના મહાધન, પોતાના સમયના ઉચ્ચ કોટીના શાસ્ત્ર મહારથી પંડિત ગણપતિ શર્માજી છે. બોલવામાં એટલા માહેર કે શ્રોતાઓને પંડિતજીના વ્યાખ્યાન સાંભળવામાં એક પ્રકારનો લગાવ રહેતો હતો. કહે છે કે એમાં બીજાને મોહી લેવાની એટલી સુંદર કળા હતી કે વિરોધીઓ પણ પંડિતજીથી સ્નેહ રાખતા હતા. અને બોલવાની ક્ષમતા તો આપણે પહેલેથી જ જણાવી ચૂક્યા છીએ. આ રોકનો છે ગામ. ખાંડા ગામના જાટોએ જ્યારે રાત્રે માટે કાશીના પંડિત શિવકુમારજીને બોલાવ્યા હતા અને મુકાબલો પંડિત ગણપતિજી સાથે હતો. માત્ર દર્શનથી જ મુકાબલા કરવા માટે પંડિત શિવકુમારજીએ ઇનકાર કરી દીધો હતો, કારણ કે પૌરાણિક પંડિત શિવકુમારજી સાથે પંડિત ગણપતિજીનું શાસ્ત્ર બે વખત થઈ ચૂક્યું હતું, જેમાં પંડિત ગણપતિજીએ પોતાના જ્ઞાનથી તેમને હરાવી દીધા હતા. કહે છે કે પંડિત શિવકુમારજીએ તે સમયે રોહતકવાસીઓ પાસેથી શાસ્ત્રમાં ભાગ લેવા માટે 600 રૂપિયા એડવાન્સ લીધા હતા, જે આજના હિસાબે 6 લાખથી પણ વધુ થાય છે. તેમણે જાટોને એ 600 રૂપિયા પાછા આપી દીધા અને તરત જ ત્યાંથી ગાયબ થઈ ગયા હતા. આ રીતે શાસ્ત્ર વિના જ પંડિત ગણપતિજી વિજયી થયા. અનેક વખત અને અનેક સ્થળોએ શાસ્ત્રોની પડકારનો સામનો કરતા પંડિત ગણપતિ શર્માજીએ શાસ્ત્ર કર્યા અને હંમેશા વિજયી રહ્યા. વર્ષ હતું 1873, રાજસ્થાનનું ચુરુનગર. પંડિત બાલીરામજી વૈદ્ય બ્રાહ્મણના ઘરે પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. નામ રાખવામાં આવે છે ગણપતિ. બાળક અત્યંત બુદ્ધિશાળી હતો. જેમ જેમ મોટો થયો તેમ તેમ જ્ઞાન પ્રાપ્ત કરતો ગયો. શિક્ષા કાનપુર અને કાશીમાંથી મેળવી. આ પછી પિતૃસ્થાન ચુરુ પરત થયો. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના શિષ્ય અને રાજસ્થાનમાં વૈદિક ધર્મના મહાન પ્રચારક શ્રી કાલુરામજી જોશીના પ્રભાવ હેઠળ તેઓ એવા આર્ય સમાજી બન્યા અને વૈદિક રીતસરની યુવાનીની દહેલીજ પાર કરી હતી કે પંડિત ગણપતિ શર્મા કાવ્ય, વ્યાકરણ, દર્શન, સાહિત્ય વગેરેના વિદ્વાન બનીને શાસ્ત્રાર્થ કરવા લાગ્યા હતા.
આ એ સમય હતો જ્યારે મહર્ષિ દયાનંદ સરસ્વતી અને તેમના ઉત્સાહી અનુયાયીઓએ દેશભરમાં વેદોનું પુનરુત્થાન કરીને નવા યુગની શરૂઆતનો બિગુલ વગાડ્યો હતો. પંડિત ગણપતિ શર્માજીએ પણ શાસ્ત્રના માધ્યમથી વૈદિક ધર્મ અને સંસ્કૃતિના પ્રચારનું કાર્ય શરૂ કર્યું. વૈદિક સિદ્ધાંતો પ્રત્યે તેમણે ક્યારેય કોઈ સમજૂતી કરી નહોતી અને ન તો ક્યારેય એ પર આંચ આવવા દીધી હતી. જો કોઈ વ્યક્તિ વૈદિક સિદ્ધાંતોમાં કહેલી વાતને માનતો ન હતો, તો તમે એ સાથે ઉલઝવામાં પણ ક્યારેય શરમ કરતા ન હતા. સમય આવે ત્યારે તેઓ ખ્રિસ્તી, મુસ્લિમ અને જૈન સાથે પોતે જ શાસ્ત્રાર્થ કરી લેતા. પૌરાણિકો સાથે તો ટક્કર હંમેશા રહેતી જ હતી. સંસ્કૃતના પંડિતો સામાન્ય રીતે સૂકા વ્યાખ્યાતા માનવામાં આવે છે, પણ પંડિતજીમાં વિનોદની માત્રા ભરપૂર હતી. કહે છે કે તેઓ એટલા મધુર બોલતા કે લોકો તેમના ભાષણોમાં કલાકો સુધી બેઠા રહેતા. વર્ષ હતું 1900, સપ્ટેમ્બરનો મહિનો, 6 તારીખ. કાશ્મીરના શ્રીનગરમાં એક પાદરી જાનસન આવ્યો, જે સંસ્કૃત ભાષા અને દર્શનોનો વિદ્વાન હતો. તેણે કાશ્મીરી પંડિતોને શાસ્ત્રાર્થની પડકાર આપી હતી. જ્યારે કોઈ તૈયાર ન થયું ત્યારે પાદરી મહારાજા પ્રતાપસિંહ પાસે ગયો અને કહ્યું કે તમે રાજ્યના પંડિતો સાથે શાસ્ત્રાર્થ કરાવો, નહીં તો મને વિજયપત્ર આપો. મહારાજાએ રાજ્યમાં સંદેશો મોકલાવ્યો. વિદ્વાનો આગળ આવ્યા અને પાદરીને હરાવ્યો. પણ કહેવા છતાં રાજ્યનો કોઈ પણ પંડિત શાસ્ત્રાર્થ માટે તૈયાર થયો નહીં. મહારાજાને આ વાત બહુ ખરાબ લાગી. પછી કોઈએ મહારાજાને જણાવ્યું કે એક આર્ય સમાજી પંડિત કાશ્મીરમાં આવ્યો છે, જેની વિદવત્તાના ચર્ચા સમગ્ર દેશમાં છે. મહારાજાએ તરત જ તેને હાજર થવાનો આદેશ આપ્યો. રાજ્યના પંડિતોના વિરોધ વચ્ચે પંડિત ગણપતિ શર્માએ મહારાજાના આદેશનું પાલન કર્યું અને મજબૂતીથી ઊભા રહ્યા. પાદરી સામે પંડિત ગણપતિ શર્માને જોઈને પાદરી ગભરાઈ ગયો અને બહાના બનાવવા લાગ્યો, પરંતુ મહારાજાની દૃઢતાને કારણે તેને શાસ્ત્રાર્થ કરવો પડ્યો. શાસ્ત્રાર્થમાં પંડિતજીએ પાદરી જોન્સન દ્વારા વૈદિક દર્શનો પર કરવામાં આવેલા પ્રહારોના જવાબ આપ્યો. પ્રશ્નોત્તરી શાસ્ત્ર સંસ્કૃતમાં થઈ. બધા રાજપંડિતો શાસ્ત્રાર્થમાં હાજર હતા. પંડિત ગણપતિ શર્માજીના તર્ક, યુક્તિઓ અને વેદ વગેરે શાસ્ત્રોના ક્યારેય ન સાંભળેલા, ન જોયેલા ઉલ્લેખો અને તેમના પરિપ્રમાણ અને અર્થો સાંભળીને રાજપંડિતો પણ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આગલા દિવસે પણ શાસ્ત્રાર્થ ચાલુ રહેવાનો હતો, પણ એ પહેલા જ પાદરી જોન્સન ચૂપચાપ ખિસકાઈ ગયો હતો. આર્ય જગતના સુપ્રસિદ્ધ વિદ્વાન પંડિત નરદેવજી શાસ્ત્રી વેદતીર્થે પરોપકારી જૂન 1961ના અંકમાં પ્રકાશિત પોતાના સંસ્મરણમાં લખ્યું હતું કે જોવા માટે તો ગણપતિ શર્મા સાંવળા રંગના હતા, દુબળા પતળા હતા. તેમની આકૃતિ વિકૃતિ જોઈને એમમાં શ્રદ્ધા જ ઊભી થતી નહોતી કે તેઓ વ્યાખ્યાન આપતા હશે. પણ જ્યારે તેઓ વ્યાખ્યાન આપવા માટે ઊભા થઈ જતા ત્યારે ખબર નથી ક્યાંથી એમમાં બળ આવી જતું કે 2, 3, 4, 6 કલાકો સુધી બોલતા.
સ્વામી શ્રદ્ધાનંદજીએ પણ લખ્યું હતું કે લોકોમાં પંડિતજી પ્રત્યે શ્રદ્ધાનું કારણ માત્ર તેમની વિદવત્તા અને વ્યાખ્યાન કલા જ નહોતું, પણ તેમનો શુદ્ધ અને ઉચ્ચ આચરણ તથા સેવાભાવ પણ હતો. વરસ હતું 1912, જૂન મહિનો. વેદ પ્રચારના કાર્યોમાં પંડિતજી ખૂબ જ વ્યસ્ત રહેવા લાગ્યા હતા. તેઓ પોતાના આરોગ્ય પર ધ્યાન જ આપતા નહોતા. 103 તાપમાં પણ તેઓ વ્યાખ્યાન આપવું છોડતા નહોતા. પરિણામે બીમારી એ રીતે ચડી બેસી કે માત્ર 39 વર્ષની ઉંમરે જ પંડિત ગણપતિજીએ અંતિમ શ્વાસ લીધા. જૂનના 27મા દિવસે પંડિતજીનું અવસાન થયું હતું. અલ્પાયુમાં તેમનું જવું આર્ય સમાજ માટે દુઃખદદાયક હતું. તેમનું જીવન આજે પણ વૈદિક ધર્મના રક્ષક તરીકે પૂજનીય અને સ્મરણીય છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની શિષ્ય પરંપરામાં દરેક ક્ષેત્રમાં અનેક દિગ્ગજ વિદ્વાનો મળે છે. જ્યારે પણ શાસ્ત્રાર્થોની વાત થાય છે ત્યારે પંડિત ગણપતિ શર્માજીનું નામ પણ ખૂબ જ ગૌરવથી લેવામાં આવે છે. આવા પ્રખ્યાત વિદ્વાન, સ્વામી, મૂર્તિ, વિનોદી દિગ્ગજ પંડિત ગણપતિ શર્માજીને આર્ય સમાજ હંમેશા સ્મરે છે.